નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઉદય ઠુમર ઓએસએસ લિમિટેડ વતીથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. આજે આપણે આવ્યા છે ખરોઈ ગામની અંદર, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, બરાબર? તો મળીએ કે આપણે ખેડૂત મિત્રોને. તો તમારું પૂરું નામ?
મારું નામ રમેશભાઈ બાબુભાઈ કોલી. મારું રહેવાનું મનફરા, વાડી મારી અહીંયા ખારવીની અંદર.
બરોબર.
તો હવે તમે છેલ્લા 2-3 વર્ષથી આપણે ઓએસએસ લિમિટેડનું સિસ ગોલ્ડનો ઉપયોગ કરો છો તમારા જીરાના પાકની અંદર, તો કેવું તમને આનું રિઝલ્ટ દેખાય છે સિસ ગોલ્ડનું?
એકદમ સારું રિઝલ્ટ દેખાય છે.
બરાબર.
સિસગોલ્ડનું.
આમ શરૂઆતમાં તમે જે બીજા પાણી અથવા તો ત્રીજા પાણી ખાતરવાળું પાણી નાખો એની સાથે નાખો છો?
હા.
બરાબર. તો શરૂઆતમાં તમને કેવો ફાયદો દેખાય?
ફાયદો એકદમ સારો. પહેલાં અમે ઝીંક નહીં નાખતા હતા, પછી હવે 2 વર્ષ ત્યાં સિસગોલ વાપરીએ છીએ.
બરાબર. હવે સિસ ગોલ્ડ આરે ઝીંક મિક્સ કરો કે નથી કરતા?
ના, ઝીંક નહીં, ખાલી સિસગોલ એક જ ખાલી વાપરીએ છીએ.
બરાબર. હવે ઝીંકની કે બીજું કોઈ વસ્તુનું જરૂર નથી પડતી.
નથી.
આમ છોડનો વિકાસ કેવો થાય છે?
એકદમ સારો વિકાસ થાય છે. નનકે તો કાંઈ આડી ફૂટ કરે છે છોડવા અને ફાલ ફૂલમાં જોરદાર આવે એમ.
બરાબર. બરાબર. છોડ જે છે ઉભળો નથી થતો, એકદમ ફેલાય છે, ફૂટ થાય છે, બરાબર ને?
હા,
અને દાણાની ક્વોલિટીમાં ને એમાં તમને કેવું લાગે છે સિસ ગોલ્ડથી?
એકદમ સારું લાગે.
બરાબર. બીજા કરતાં દાણાની ક્વોલિટી સારી દેખાય છે.
સારી, હા.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર તમારો.
તો મિત્રો, તમે પણ જોઈ લીધો છે આ શીશગોલનો જે અનુભવ પોતે રમેશભાઈના છે, છેલ્લા 2 વર્ષથી તમારે જો શેર કર્યો છે. એટલે રમેશભાઈ, આપણે એક છેલ્લે એમ પૂછવાનું કે બીજા ખેડૂતો તમારા શીશગોલમાં શું ભલામણ છે વાપરવા માટે?
એટલે ઘાટા લોકો તો અહીંયા ચોબારી મનફરા તો અહીંયા સિસગોલ જ વાપરતા હોય છે.
બરોબર.
અમુક ઝીંક વાપરે, હિમક વાપરે, અમુક અલગ અલગ બધા વાપરતા હોય. આસ્તે આસ્તે ધીરે ધીરે ખબર પડે ને તો બધા વાપરે એમ સિસગોલ.
એટલે બધાનો વાપરવો જોઈએ, એનું સારું છે ને?
હા, જરૂરી, બધાનું સિસગોલ વાપરવો જરૂરી છે.
જરૂરી છે, બરોબર.
ખેડૂત મિત્રો, 5 કિલો એકરની અંદર સિસગોલ્ડ ફરજિયાત જીરાની પાણીની સાથે નાખવું. આભાર.
Thank you.